નમસ્કાર ખેડૂત મિત્રો, હાલ વાવણીનો સમય નજીક આવી રહ્યો છે, એવામાં બજારમાં કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો. આજના તાજા કપાસના બજાર ભાવની વાત કરીએ તો ઉનાવામાં 1300થી 1506 રૂપિયા બોલાયા. રાજકોટમાં 1325થી 1485 રૂપિયા બોલાયા. સાવરકુંડલામાં 1250થી 1475, જેતપુરમાં 927થી 1461, ધ્રોલમાં 975થી 1425, હળવદમાં 1200થી 1460 રૂપિયા બોલાયા. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1300થી 1525 રૂપિયા બોલાયા. મોરબીમાં 1100થી 1468 બોલાયા. બાબરામાં 1336થી 1474, અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 944થી 1483 રૂપિયા બોલાયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1101થી 1439, કાલાવડમાં 1221થી 1426, ખાંભા માર્કેટિંગ યાર્ડમાં 1021થી 1291 રૂપિયા બોલાયા. જસદણમાં 1150થી 1490 રૂપિયા બોલાયા. વિસનગરમાં 1311થી 1518, ગોંડલમાં 1101થી 1441, જામજોધપુરમાં 1200થી 1486, મહુવામાં 900થી 1365, માણસામાં 1465થી 1479 અને જામનગર માર્કેટિંગ યાર્ડમાં 850થી 1465 કપાસના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો, આવા જ કપાસના તાજા બજાર ભાવની દરરોજ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો.